Rajkot ના ઉપલેટાની ભાદર નદી પર આવેલા ઈસરા ગામ નજીકનો ચેકડેમ તૂટ્યો હતો અને ભાદર નદી પર બનેલા ચેકડેમ અચાનક તૂટી પડતાની સાથે જ મોટા પ્રમાણમાં પાણીનો જથ્થો વહી ગયો હતો. ચેકડેમ તૂટી પડતાની સાથે જ વહેલા પાણીને લઈ અને આસપાસના ખેડૂતો તેમજ પશુપાલકોમાં ચિંતાનો વિષય પણ બની ચૂક્યો છે. ખનીજ ચોરી અથવા તો ડેમ તૂટી હોવાનો પ્રમુખ અને પૂર્વ પ્રમુખ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે અને આ વિષયમાં ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ પણ દાખલ કરવામાં આવી હોવાનું પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા દ્વારા જણાવવામાં આવ્યું.
આ ચોક્કસ બધા ખેડૂતોને અફસોસ થાય છે, પસ્તાવો થાય છે કે આ બંને ચેક ડેમ તૂટી જવાને કારણે ખેડૂતો આ પાણી જતું રહ્યું એના હિસાબે પાયમાલ થઈ જશે અને પાણી જે કંઈ અગાઉ ઓરવણામાં ઉપયોગમાં આવતો તો આજ વખતે આ પાણી જતું રહેવાથી ઉપયોગમાં નહીં આવે અને ખેડૂતો અને જે કંઈ પાણીની હજારો હેક્ટર જે આનામાંથી પિયત કરતા હતા, એ મારું કહેવાનું છે કે જે મારો પ્રશ્ન હતો એ મારો સચ્ચો હતો કે આ રેતી ઉપડી જશે તો આ ચેક ડેમો તૂટી જશે અને એવું જ થયું, બંને ચેક ડેમો રેતી ઉપડી જવાને કારણે તૂટી ગયેલા છે. તો મારું કહેવાનું છે, ખાણ ખનીજ વિભાગ અને ઇરિગેશન વિભાગ જે કોઈ આમાં જવાબદાર હોય એની સામે.